12થી 13 ગ્રામ આપણે એક રોપા દીઠ આપવાનું છે. એટલે આપણે 1 કિલો, 1.25 કિલો જેટલું કે 1.5 કિલો જેટલું લઈશું. આ એક પેકેટ નાખ્યું છે, કારણ કે મિત્રો, એ ખાતર આપણે જો વધારે પ્રમાણમાં વાપરશું તો આપણો રોપડો ખાખરી જાય, વયો જાય, પીળો પડી જાય, પાંદડા ખરાબ થઈ જાય કે પાંદડા ખરી જાય, ફૂલ પણ ન આવે અને ફાલ પણ ઓછો આવે. એ નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને આપણે આવી ગયા છીએ આપણા તુરિયાવાળા ખેતરમાં. અને તુરિયાવાળા ખેતરમાં મેં આ બાળકોને ત્રણ જગ્યાએ અલગ અલગ ઊભા રાખી દીધા છે. હવે ઊભા રાખવાનું જે કારણ છે એ હવે જે આપણે મેન જે પોઈન્ટ છે એ હું તમને જણાવું. તો મિત્રો, લગભગ યુટ્યુબ ઉપર આ રીતના વિડીયો બનાવવાવાળા કોઈ ખેડૂત જોયા નથી, કારણ કે કોઈ પણ ખેડૂત હોય તો એક દવા હોય તો આખી મોલાતમાં છાંટી દે, એક ખાતર હોય તો તમામ મોલાતમાં છાંટી દે. પણ આપણે એવું કર્યું નથી. અમે અનુભવ લેવા અને ખેડૂત સુધી અનુભવ પહોંચાડવા માટે આપણા તુરિયાની ખેતીમાં ત્રણ જાતના અલગ અલગ પ્રયોગો આપણા હાલતા હોય છે. તો મિત્રો, હું તમને બતાવું અત્યારે કે જુઓ આપણે આ તુરિયાની ખેતી. અને જો મિત્રો, આજે આ પારવાનું કામ શરૂ હતું. આપણે તુરિયાને જે કહેવાય ને કે નિંદામણ, એ નિંદામણનું કામ શરૂ હતું, એટલે આ રોપડો સુકાઈ ગયો છે, દાંતડીથી કોઈ વસ્તુથી નીકળી ગયો છે. પણ આપણે હું તમને બતાવું કે આ તો આપણે આ તુરિયાની ખેતી. તો મિત્રો, મોટા ભાગના તુરિયામાં આપણે વહેલા હાલી ગયા છે. અને હવે જે મેં આ બાળકોને અહીંયા ઊભા રાખ્યા છે એમના વિશે મારે જે તમને વાત કરવાની છે, તો મિત્રો, આપણે પહેલાં ભાઈને કહીશું કે ભાઈ, એક વેલો ઊંચો કરતો, તારી કમર સુધી આવ્યો. આ વેલો ઊંચો કરતો, તારા ગોઠણ સુધી જ આવ્યો. હવે આપણે આ બેનને કહીશું. હવે મિત્રો, આ વેલાની તમને વાત કરી દઉં કે મેં આ ભાઈને જે વેલા ઊંચા કરાવ્યા એની પાછળનું કારણ શું છે. તો મિત્રો, આપ જોઈ શકો છો, આ વેલો છે, પછી આ વેલો, આ વેલા છે, આ વેલો છે. આ તમામ વેલા જે છે એ નાના છે. અને હવે એની બાજુનો હું વેલો ભાઈને લેવાનું કહું છું. ધ્રુવભાઈ, હવે અહીંયા આવો તો આ વેલો લ્યો તો હું છું આવડો આ. હા, હું આખા મોવડથી પકડ, ઉપરથી આખો ઊંચો કર્યા. તો જુઓ ભાઈ, આ વેલો જે છે એ ભાઈ સુધી પહોંચી ગયો છે કમ્પ્લેટ. ત્યાર પછીનો વેલો ઊંચો કરતો, એ મૂકી દે. હા, એ વેલો ઊંચો કર. તો જો મિત્રો, આ વેલો પણ સારામાં સારો હાલી ગયો છે. અને આ વેલાને અત્યારે આપણે જોઈએ મિત્રો, તો એને ફૂલ આવવાના પણ સમય તૈયારી થઈ ગઈ છે. એટલે કે જુઓ, તો હવે મિત્રો, મારે જે તમને મેન વાત કરવાની છે, તો મિત્રો, આપણે જ્યારે દવાનો છંટકાવ કર્યો હતો આપણે તે વખતે આપણે આ બે સાહમાં આપણે પહેલાં છંટકાવ કર્યો, પછી આપણે આ સાહમાં જે આપણે ભાઈને ઊભો રાખ્યો હતો એ ભાગમાં પછી આપણે છંટકાવ નહોતો કર્યો અને ત્યાર પછી આમાં છંટકાવ નહોતો કર્યો અને ત્યાર પછી આપણે આ પેલી મોટી બેન ઊભી છે જે જગ્યાએ ત્યાં આપણે છંટકાવ કર્યો. તો હવે તો આપણે આ નાની બેનને કહી કે બેન, આ વેલો હું શું કરતો, આ વેલો કેટલે, હા, કેટલે પોગે છે? નથી હાલ્યો. અને એમાં હું તમને હવે રોગ બતાવી દઉં. ભાગલે બધા. તો જો આ વેલાનો પરિસ્થિતિ જુઓ, જેમાં આપણે દવા નહોતી છાંટી એ વેલો છે. ત્યાર પછી તરત જ તમને આ વેલો બતાવું તો આમાં પણ એ જ પરિસ્થિતિ છે કે જેમાં આપણે દવા કોઈ પણ જાતની છાંટી નહોતી, એટલા માટે આપણે એ વેલામાં એ રીતનો પ્રોબ્લેમ આપણે આવી ગયો છે. અને ત્યાર પછી એમાં એક પછી એક વેલા જઈએ તો જો આ વેલામાં પણ એની એ તકલીફ આપણને દેખાય છે કે જેમાં આપણે દવાનો છંટકાવ નથી કર્યો તે વેલાની પરિસ્થિતિ આપણે અત્યારે આ હાલી રહી છે. તો બેન, હવે આપણે યશસ્વી બેન પાસે જઈએ. બેન, તમારા વેલા ઊંચા કરો તો જો આ મોટી બેનનો વેલો છે એની કમરથી ઉપર સુધી પહોંચી ગયો છે. એની બાજુનો વેલો ઊભો કરો બેન. તે વેલો પણ એવો છે ને બધાને મોર એટલે કે ફાલ બેસવાની, ફૂલ આવવાની તૈયારી ફૂલ થઈ ગઈ છે. હવે મિત્રો, આપણે જે આ 1, 2, 3, 4ના 5 સા, હવે જે આ 5 સા છે એમાં પહેલાં 2 સા છે એમાં આપણે કમ્પ્લીટ દવા છાંટીથી, આ 2 સામાં આપણે દવા નહોતી છાંટી એનું તમને રિઝલ્ટ બતાવ્યું. અને ત્યાર પછીના જે આ બધા જે સા છે જેના ફૂલ પણ ખીલવા મળ્યા છે અને જેના વેલા પણ ખૂબ વધારે પડતા હાલવા મળ્યા છે. હવે એની પાછળનું રાજ હું તમને જણાવી દઉં તો એમાં એક આપણે ખાતરની પ્રવાહી ખાતર એટલે કે એનપીકેની ટ્રાય આપણે કરી હતી. હું તમને બતાવું કે આ એમનું એનપીકેનું ડબલું છે, જુઓ. તો આપણે આ એનપીકે જે દવા છે એનો યુઝ આપણે આમાં કર્યો તો એટલા માટે એનું રિઝલ્ટ આપણને સારામાં સારું મળ્યું છે કે આ અહીંથી આ જે સા છે 7-8 સા એમાં આપણે એનપીકેની ટ્રાય કરી હતી. ખેડૂત મિત્રો, મારે જે તમને વાત કહેવાની હતી એ વાત મેં તમને કરી દીધી કે આમાં આપણે એનપીકે ખાતર જે છે, જે જૈવિકા એનપીકે જૈવિકા ખાતર કહેવાય છે, તે આપણે પ્રવાહી સ્વરૂપમાં જે આપણને ડેરી મંડળીઓમાં ને એમ વગેરે વગેરે એગ્રાઓમાં ને એમ મળી રહેશે, એગ્રોમાં મળી રહેશે, મંડળીઓમાં મળી રહેશે, ખાતર વેચતી કંપનીમાં પણ મળી રહેશે, જે એગ્રો જૈવિકા નામે આપણે ઓળખાય છે, જે પ્રવાહી એનપીકે તરીકે એને ઓળખાય છે, એટલે કે પ્રવાહી એનપીકે આવે છે, એ આપણે આ તમામ વસ્તુમાં નાખ્યું હતું. એમને મેં તમને પૂરી જાણકારી આપવાની કોશિશ કરી છે. અને મિત્રો, હવે જે આપણે આજે જે ખાતર આપવાનું છે, જે મેન ખાતર, ત્યાં હું તમને લઈ જાઉં છું અત્યારે કે એ આપણે ખાતર કયું કયું વાપરવાનું છે અને કયા પ્રમાણમાં વાપરવાનું છે. કારણ કે મિત્રો, એ ખાતર આપણે જો વધારે પ્રમાણમાં વાપરશું તો આપણો રોપડો ખાખરી જાય, વયો જાય, પીળો પડી જાય, પાંદડા ખરાબ થઈ જાય કે પાંદડા ખરી જાય, ફૂલ પણ ન આવે અને ફાલ પણ ઓછો આવે, એવી પ્રશ્ન એમાં પડે છે જો આપણે એમાં યોગ્ય માત્રામાં ખાતર ન આપીએ તો. હવે ખાતર જે આપણે આપવાનું છે તે આપણે ખાતર ભેળવવા જઈએ, કારણ કે મિત્રો આજે જ આપણે નિંદામણ કર્યું છે, એટલે આજે જ આપણે આપણા ભાગમાં એટલે કે તુરિયાના ખેતરમાં આપણે પાણી પણ અત્યારે પાવાનું છે અને એને ખાતર પણ અત્યારે આપવાનું છે. અને જે દવા આપવાની છે એ આપણે આવતીકાલે સવારમાં વહેલા, કારણ કે પાણી હમણાં 3-4 દિવસથી આપણે અપાણું નહોતું, એટલે અત્યારે આપણે એને પાણી આપશું. હાલની તારીખમાં સવારે 8:30 આપણે દવા જે છે એ આપણે છાંટવાની છે, જે આપણે કુકરનો આવે, ફાલ આવે. એટલે મિત્રો આપણે અત્યારે આપણે હવે પહેલાં ઓલા જે ખાતર જે આપણે ભેળવવાનું છે ત્યાં આપણે જઈએ કે આપણે કેવા કેવા પ્રકારના એમાં આપણે ખાતર ભેળવવાના છે. ખેડૂત મિત્રો, આપણે જોયું વાડીમાં કે તુરિયાની કે વેલા કઈ રીતના છે, આપણે દવા નાખી એમાં શું રિઝલ્ટ આવ્યું, નથી નાખી એમાં શું રિઝલ્ટ આવ્યું. ત્યાર પછી કે જેમાં આપણે એનપીકે પ્રવાહી નાખ્યું એ 7 કેરામાં કેવું રિઝલ્ટ છે, બાકીના કેરામાં કેવું રિઝલ્ટ છે. અને મિત્રો આજ 30મો દિવસ અને આજ આપણે કેરામાં નિંદામણ થઈ ગયું છે આપણા કમ્પ્લીટ વેલામાં. અને આપણે જે ખાતર નાખવાનું છે એમના વિશે હું આજ જો તમને વાત કરું તો મિત્રો એમાં આપણે 19 19 19 નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ, આ ત્રણ વસ્તુનું જે કમ્પેરિઝન આવે છે, ત્રણને ભેળું થઈને આવે છે, જેને આપણે 19 19 કહીએ છીએ. અને તે આપણે સરદારનું લાવેલા છીએ, હું તમને બતાવી દઉં. તો જો મિત્રો અહીંયા આપણી પાસે જે છે, જે આ ખાતર છે 19 19 19, આ 19 19 ખાતર આપણે ધારો કે એક છામાં 110 રોપા છે અને આ બાજુ 14 પાળી છે, એટલે અંદાજે 1400 રોપા જેખું થાય છે. 1400 1500 રોપા રેખું થાય, એટલે આપણે 10થી 12 ગ્રામ ખાલી આવે એ રીતે જ નાખવાનું છે કે એક રોપાને અંદાજે 10થી 12 ગ્રામ આવે એ રીતે પ્રવાહી તરીકે આને પાવાનું છે. છોડની બાજુમાં નાખવાનું નથી, નહીંતર આપણે એવી ફરિયાદ આવતી હોય છે મિત્રો કે રોપડા જે છે એ દાજી જાય છે, ખાખર આવી જાય છે. અને મિત્રો આપણે આમાં ઉરિયાનો પણ યુઝ કરવાના છો. હું તો હું આવતા વખતે એટલે કે આજથી 12થી 13 દિવસ પછી હું આમાં યુરિયા પણ નાખવાનો છું, જે 12થી 13 ગ્રામ એક વેલાએ 12થી 13 ગ્રામ યુરિયા આવે એ રીતે હું નાખવાનો છું, એટલે કે પાવાનો છું. પાણીમાં ડ્રાઈવ કરી પાણીમાં ઓગાળી અને પાવાનું છું. તો અત્યારે મિત્રો આપણે પહેલું ખાતર જે છે એને આપણે ઓગળવા મૂકી દઈએ, એટલે કે ઓગાળી અને એને આપણે પાવાનું કામ શરૂ કરી દઈએ, કારણ કે સમય પણ આપણી પાસે નથી. અને એના માટેનું આપણી પાસે આ સ્પેશિયલ ડ્રમ છે. આ ડ્રમમાં આપણે એને ઓગાળી નાખશું. તો મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે કે એક વેલાએ 12થી 13 ગ્રામ ખાતર આવવું જોવે. એનાથી વધારે આવે તો ખાતર આપણો વેલો છે એ ખાખરી જાય, ખાખરવાની બીક લાગે એટલે પીળો પડવાની, આપણે કુકડ આવવાની જે તકલીફો થાય છે એમાં આવા બધા પ્રશ્નો ભેળા આવે છે. એટલા માટે આપણે 12થી 13 ગ્રામ આપણે એક રોપા દીઠ આપવાનું છે. એટલે આપણે 1 કિલો, 1.25 કિલો જેટલું કે 1.5 કિલો જેટલું લઈશું. આ એક પેકેટ નાખ્યું છે અને હમણાં આપણે પાછું એક અડધું પેકેટ નાખી દઈએ. અને આ સાથે આપણે એક દવાનો આરઆર યુઝ કરવાનો છે. એ દવા હમણાં હું તમને બતાવું. તો જો મિત્રો, આ એક દવા છે હુમિઅલ, આનું નામ છે હુમિઅલ. અને આપણે આમાં છે ને મિત્રો જે કન્ટેન્ટ આવે છે ને એ હુમિક એસિડ જે 24% આવે છે, ફોલવિક 5% આવે છે, અને ત્યાર પછી આમાં ભૂહાઈ ગયું છે એમિનો એસિડ એ 10% આવે છે. એટલે કે મિત્રો હુમિક એસિડ 24%, એમિનો એસિડ 10% અને ફાલ્વિક તે 5% આવે છે. અને આને આપણે ઉપરથી પણ છાંટી શકાય છે. હુમિક એસિડ એટલે કે આપણે પાનના ગ્રોથ માટે ઉપરથી પણ આપી શકાય છે. અને આને પાવાનું પણ ભલામણ કરેલી છે. અને પાવાથી જેના મૂળ છે મૂળિયા, એ મૂળ સખત બને અને વધારેમાં વધારે પાણી અને વિકાસ પામે, જેના કારણે એની તાકાત એ રોપડામાં જાય, એનાથી ફળ સારું થાય, ફાલ સારો આવે, રોપાડામાં તાકાત વધે, પાનમાં તાકાત વધે. એટલા માટે આપણે આ પણ નાખવાનું થાય છે. અને આપણે 250 ગ્રામ હું નાખવાનું છું. તો આ રીતે આપણે ખેડૂત મિત્રો તમે જોયું કે આપણે એમિનો એસિડ, ત્યાર પછી 19 19 19નો છંટકાવ, આપણે છંટકાવને એને ડ્રીપ વડે નહીં પણ એને આપણે સાહમાં પાવાનો છે. આ સામે જે ડ્રમ બતાવી છે, ડ્રમમાં આપણે બંને ભેળવી દીધું છે. હવે આપણે દી પણ આથમી ગયો છે, પણ હું સાંજે પાણી પાવાનો છું આને. તો અત્યારે હવે આપણે પાણી શરૂ કરી દઈએ. હવે મિત્રો આમાં તમારે ઘણા ઘણા પ્રશ્નો હોય તો કોઈ પણ પ્રશ્ન હોય, સારો હોય, નબળો હોય, અમારી કાંઈ ભૂલ પડતી હોય તો તમે 100% કોમેન્ટમાં બધું કહી શકો છો.